દક્ષિણ ગુજરાતમાં આદિવાસી સમાજમાં હોળીની ઉજવણી. વાત કરીએ તો કે આદિવાસીઓનો વધુ મહત્ત્વ ધરાવતો તહેવાર એટલે કે હોળી, જે ફાગણ સુદ એકમથી લઈને ફાગણ સુદ પૂનમ સુધી ઉજવવામાં આવે છે. આદિવાસીઓ વિશે એવું કહેવામાં આવે છે કે તેઓ પેટીયું રળવા માટે બહાર ગામ જતા હોય છે, પરંતુ હોળીનો તહેવાર આવે છે એટલે તરત જ તેઓ વતન પાછા ફરી જાય છે. ખાવલા, પિવલા અને નાચુલા માટે જાણીતા આ આદિવાસીઓ, એટલે કે ખાવા, પીવા અને નાચવા માટે જાણીતા આદિવાસી લોકોનો હોળી મુખ્ય તહેવાર છે. તેઓ હોળીના દિવસે ગીતો ગાતા હોય છે અને તારપુ, પાડી, કાહડી, ઢોલક, મંજીરા વગાડતા વગાડતા તેમજ મસ્તીમાં ઝૂમતા ઝૂમતા નાચી ઉઠતા નૃત્ય કરતા હોય છે કે જાણે સાક્ષાત દેવી દેવોના દર્શન થતા હોય તેવો અનુભવ થાય છે. અહીં ગામડે ગામડે હોળી પ્રગટાવવામાં આવે છે અને બાઈઓ હોળીના દિવસે ગીતો ગાતા હોય છે. સ્ત્રીઓ એકબીજાના હાથમાં હાથ નાખીને ગોળ કુંડાળામાં ફરતા ફરતા હોળીની આજુબાજુ નૃત્ય કરતા જોવા મળે છે. આ તહેવાર ફાગણ વદ પાંચમના દિવસ સુધી ચાલે છે અને ગામડાઓમાં હાટ એટલે કે બજારમાં ખજૂર, શીંગો, ધાણી વગેરેનું વેચાણ થતું હોય છે. દક્ષિણ ગુજરાતમાં આવેલ ધરમપુર, કરપાડા, આહવા, ડાંગ, ચીખલી, વલસાડ અને તેની આસપાસના રહેતા લોકોમાં કુકણા, વારલી, ઘોડિયા, નાયકા, વસાવા, ભીલ જાતિના લોકો આ તહેવારને વધારે ધામધૂમથી ઉજવે છે. સાચા અર્થમાં જોઈએ તો કે હોળીનો તહેવાર એ પોતાની સંસ્કૃતિના જતન માટે તેઓ જ ઉજવતા જોવા મળે છે. આ સમયગાળા દરમિયાન ભવાની માતા, રણચંડી, અંબેમા, દસ માથાવાળો રાવણ જેવા ધાર્મિક પાત્રો એટલે કે લાકડામાંથી કોતરેલા મોહરાને વિધિવત રીતે પૂજા કરે છે અને તેઓ મોઢા પહેરે છે અને ત્યારબાદ નૃત્ય કરતા જોવા મળે છે અને હોળીની ઉજવણી આ રીતે કરે છે. આ સાથે સાથે ઢોલ, નગારા, તૂર, થાળી, તારપુ, કાહડી, પાવી, માદર, ત્રાસા જેવા વાદ્યો વાગતા હોય છે અને સાથે સાથે નૃત્ય કરતાં કરતાં એક ગામથી બીજા ગામ ફરતા જાય છે અને અબીલ ગુલાલ ઉડાડતા જાય છે અને હોળીનો ઉત્સવ મનાવતા જાય છે. હોળીને દક્ષિણ ગુજરાતની અંદર હોળી વિશેની કેટલીક વિશેષતા જોવા મળે છે, એટલે કે હોળીને આહવા અને ડાંગ વિસ્તારમાં સિમગા તરીકે ઓળખવામાં આવે છે. આ વિસ્તારમાં વસતા ચૌધરી જાતિના લોકો હોળીના સમયે ગવાતા ગીતોને હોળીના લોલા તરીકે ઓળખે છે. તેમજ ધરમપુરમાં આદિવાસીઓ હોળી માતાના શણગાર માટે લાકડા, લાંબા વાંસના ઝાંખરા, પલાસના ફૂલો, એના શીંગો વગેરેનો ઉપયોગ કરે છે. સાથે સાથે સુપડું, છાના અને નાળિયેરીનો પણ ઉપયોગ કરે છે. વાંસના ટોચ ઉપર તેઓ વાટી, સાકર અને ખજૂર લટકાવે છે. જ્યારે હોળીને પ્રગટાવવામાં આવે છે ત્યારે આ વાંસ તૂટીને નીચે પડી જાય છે, ત્યારે સ્ત્રીઓ ગીત ગાવાની શરૂઆત કરે છે અને હોળીના તહેવારની ઉજવણી શરૂ થાય છે, કે જેઓ ફાગણ સુદ એકમથી પૂનમ સુધી, એટલે કે પાંચ દિવસ સુધી આ બધી તૈયારીઓ ચાલે છે અને હોળીનો ઉત્સવ ઉજવાય છે. આમ દક્ષિણ ગુજરાતમાં આદિવાસી સમુદાયના લોકો અલગ જ રીતે હોળી ઉજવતા જોવા મળે છે. તેઓ પોતાની પારંપરિક વ્યવસ્થા, એટલે કે પારંપરિક રીતિ રિવાજો, પોતાની આગવી કલા સંસ્કૃતિની ઝાંખી આ હોળીની અંદર જોવા મળે છે અને અહીં ઉજવાતો ડાંગ દરબાર વિશેષ મહત્ત્વનું કેન્દ્ર છે. જો તમને અમારી માહિતી આ સારી લાગી હોય તો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતના વૈભવને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.